આઈએએસ આઈપીએસ માટે કરીને ક્યાં કેવી રીતે એની એક્ઝામ આપવાની થાય છે, કેવી રીતે એની તૈયારી કરવાની થાય છે, એ બધું તમે સૂચવો એમને. એમણે એક ઉદાહરણ આપ્યું કે હું એક ગામમાં ગયો અને દીકરી બેઠી હતી અને એના પપ્પાએ કીધું કે મારી દીકરીને બારમાની અંદર બાણું ટકા આવ્યા. તો પછી કે સ્વાભાવિક મેં પૂછ્યું, બેટા તારે શું બનવું છે? તો દીકરીએ કીધું કે મારે કોન્સ્ટેબલ બનવું છે. વિચારો તમે કે જેને બારમામાં બાણું ટકા છે એ દીકરી એવું કહે છે કે મારે કોન્સ્ટેબલ થવું છે. તો આપણે આપણા વિદ્યાર્થીઓને થોડાક એવા સપના આપો કે ભાઈ તમારે તો આઈએએસ જ થવાનું છે, તમારે તો આઈપીએસ જ થવાનું છે. જો એને આપણે સપનું જ નહીં આપીએ આવું તો કે એ આગળ જઈને શું કરશે? એમણે ખૂબ સરસ વાત કરી કે ગુજરાતી આઈએએસ કેટલા. એમણે રાજસ્થાનની એક કોમ્યુનિટી છે, મીણા કોમ્યુનિટી, બરાબર? તમે જોજો કેટલાય આઈએએસ અધિકારીઓ મીણા છે. તો એ લોકોનો ટાર્ગેટ જ એ છે કે આપણે આપણા છોકરાને આઈએએસ જ બનાવવો. અલગ અલગ જ્યાં જ્યાં આઈએએસ એકેડેમી ચાલે છે ત્યાં તમે જુઓ કે માનો કે આપણે અહીંયા આઈઆઈટી ની અંદર આપણા ગુજરાતી છોકરાઓ કેટલા અને નોન ગુજરાતી કેટલા. દસ વિદ્યાર્થીઓ આપણા હોય તો નોન ગુજરાતી સામે ચાલીસ છોકરાઓ છે. એટલે ખાસ એમનો મેસેજ તમને પણ કન્વે કરું છું કે તમારી પાસે જે નવથી બારનો જે માસ આવે છે એમને આવા પ્રકારના સપનાનું વાવેતર કરાવો. હવે એના સિવાય છૂટકો જ નથી. આપણે ગુજરાતીઓ વેપારમાં પાવરફુલ છીએ, પણ આ બાજુ આપણે થોડાક કૂણા પડ્યા છીએ. તો અને એ એ તમારે જ કરવાનું થાય છે. તમારે હાઈસ્કૂલની અંદર જે વિદ્યાર્થી આવે છે ત્યારે નવમા ધોરણથી જ એ એની પોતાની લાઈન ચૂઝ કરતો હોય છે કે મારે કયા ફિલ્ડમાં જવું છે, અને એને તમે કેટલું માર્ગદર્શન આપો છો એના ઉપર એ સમગ્ર મદાર રહેલો છે. મને એક દિવસ યાદ છે, હું પીએમસી સંસ્કાર વિદ્યાલય દૂધગામનો વિદ્યાર્થી, પીએમ પોપટ મારા ગુરુ. નવમા ધોરણમાં અમે લગભગ બત્રીસેક મિત્રો હતા, કારણ કે અમારી હાઈસ્કૂલની ત્રીજી બેચ અમારી હતી. સાહેબે નવમા ધોરણથી જ અમને દરેકને અલગ અલગ પ્રકારનો પેમ્પલેટ આપ્યા કે ભાઈ આ જુઓ, આમાંથી તમને શું બનવું ગમે છે, તમે શું બનશો એમ.
હવે મને ખબર પડે છે કે એ સાહેબે એ વખતે નવમા ધોરણના વિદ્યાર્થીઓના પેમ્પલેટ કેમ વેચ્યા હતા, કે આપણે એ છોકરાઓને. અને પછી રોજે રોજ પ્રાર્થનાની પ્રાર્થના કાર્યક્રમની અંદર અલગ અલગ કેડરમાં ક્યાં કેવી રીતે જઈ શકાય, તમારે દસમા ધોરણમાં બારમા ધોરણમાં કેવા કેવા વિષયો રાખીને પાસ થવું પડે, એ માહિતી સાહેબે આપી હતી. એટલે અત્યારે મારા ખ્યાલથી આપણે કેરિયર ગાઈડન્સ શાળા કક્ષાએ છે કે કેમ મને ખબર નથી.
છે.
હા, તો એને થોડુંક હવે સતેજ કરો. પર્ટિક્યુલર જે ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ આવે છે એમને એ વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી કે મારે આ થવું હોય તો શું કરવું પડે. તો આપણી શાળા એના માટે કરીને એના સપનાના વાવેતર માટે કરીને પ્લેટફોર્મ બને. આપણે એને ખાલી આંગળી ચીધ્યાનું પુણ્ય લેવાનું. સાહેબે તો ત્યાં સુધી કીધું કે જે પહેલો નંબર આવે ને એને તમે બિરદાવો, એને એક પેન આપો અને એને પીઠ થપથપાવો, પછી જુઓ એ ફટફટાટ કામે લાગી જશે. અને એને કહેવાનું જ કે તું આઈએએસ બનવા માટે જ સર્જાયો છું. તો ને તો જ એ પછી એના વાલીને કહો કે ભાઈ તમારો વિદ્યાર્થી, તમારો દીકરો, દીકરી ખૂબ હોશિયાર છે, તમે આને મારી ક્યાંય જરૂર પડે માર્ગદર્શનની તો તમે મને કહેજો, હું તૈયાર છું, કારણ કે આપણે ગુરુ છીએ. તો મિત્રો થોડીક આ માહિતી પણ આપણા તમારો જે વિદ્યાર્થીઓ છે, વાલી છે, એમાં આ પહોંચાડો. આ તાલીમ માત્ર ને માત્ર આ ચોપડી ભણાવવાની કે એની નથી, કોઈ નિયમો ભણાવવાની તાલીમ નથી, આ લીડરશીપની તાલીમ છે. એ તમારી શાળાનું લીડરશીપ હોય, વાલી માટે કરીને લીડરશીપ હોય, વિદ્યાર્થીઓ માટે કરીને પણ લીડરશીપ હોય. તો એક આદર્શ લીડર કોને કહી શકાય? માત્ર ને માત્ર દસ ને ત્રીસે શાળા શરૂ કરી દે, આઠે આઠ તાસ ખૂબ સરસ રીતે જાય, પાંચ વાગે સાડા પાંચે સ્કૂલ છૂટે, બસ ઓકે, એટલા પૂરતું નથી.